હેલો મિત્રો, welcome back to Vaja vlog. બધા જય માતા મહાદેવ. તો અત્યારે હું ને મમ્મી બે સ્ટાર્ટિંગ કરીએ છીએ vlog આજ તો. મસ્ત મસ્ત, હા, મસ્ત મસ્ત. સાનું બે હે, અવાજ નહીં. મસ્ત મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે, અંધારું થઈ ગયું એકદમ, વાદળા વાદળા આવી ગયા છે. જો કઈ ભરાઈ ગયો. એક પડશે હમણાં, નાયું નથી. હરિયાળી કેવી થઈ ગઈ મસ્ત મજાની. આમ જા દે, અંદર જા દે, લે નીકળ્યા.
કા કેટલા વાગ્યા?
વાગવામાં હાથ, ના હાથ આવો નથી ભાઈ, ભાઈ જ થઈશ. હા, હાલો, હાલો. વરસાદમાં. સીધો કે મારો વારો હે, શાંતિ રાખો ભાઈ. આને દાવો જો કરતી કરતી જો હમણાં જાય છે. જો ગોલ ગયો તો ભાઈ આવડે અમને એમ તો થોડું થોડું. જો રિવર્સ.
રિવર્સ થઈ ગઈ ગાડી. અરે શું?
લાઈ બે જ થઈ.
તારો દાસે તારો.
એ પછી કહીશું આપણે, બનવા દઈએ પછી. લે હે? અથાણું.
એ સાલા હજુ બસ લાગતો નથી કે
હા, એને સેજ એટલી પાડી બાધોમાં.
હજુ ચાલુ નથી કર્યું વીણવાનું.
ઓ, હવે દેખા કંઈક લાઈટ.
પડી એક.
અરે ભાઈ, મળી યાદ આ તો કઈ પડી.
શક્કર.
અરે આયરી શોખ. ચાલો દુબઈ એ આવી ગયું દુબઈ. જો દુ જો ઉડુ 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 ઉડુ.
બારી ખોલ નાખે તો થાય છે ને. આ દિવાલ.
દેખાય, હા, દેખાય દેખાય. હાલો હાલો.
તારો દાસ તારો.
મારો જ દસ. હાલો જો. હમણાં જાય.
હા, એ વહી ગયો.
એ આવી રી લે, મારે કાગળ એવું છે.
મારી બે કાઢી હતી.
મારી ગયો આ.
ઉભા રહો, હું તને ગણાવું. હોમાં.
એ ખોટા
હું હોમું એટલે એમ લાગે કે હું બૂસ માર્યું મેં.
ખોટો થા, મૂકી દે, હાસુ મૂકી દે.
બાય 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 by.
ઉભા રહો, ગણાઈ દઉં, તું કે તો હું ગણાઈ દઉં.
ઉપર લાઈટમાં, લાઈટમાં.
ગણાઈ દઉં, ગણાઈ દઉં, ગણાઈ દઉં, ગણાઈ દઉં. ઉભા રહો.
ભાઈ ના ગણે ભાઈ, હાલ રાખ નહીં.
ઉભા રહો. નહીં નહીં નહીં.
એ કઈ દા.
એટલી હતી કે નહીં? ઉભા રહો.
લા ભાઈ, અહીં બેસ છે હજી.
એનો નથી કેતો. આ એક કારી હતી, આમથી આમ કરીને લઈ ગયો. મેં એના મોઢામાં જોયું તો એ ના પડે.
એ આવી હજુ એ કારી અહીં લઈ ગયો તો તે મારી નહીં અહીં.
આઈ એમ હર્ષ.
આ હર્ષ, હર્ષ.
નોટ હચુ.
હાલો હર્ષ, આ હર્ષ, આ હર્ષ. આ હે ને.
રવા દે, રવા દે, હસુ બરાબર.
આ એક આખરી હતી ને.
હા, પ્લેયર રામ રામ.
ઘણા કેટલી?
હા, કર્યું તો ખરું, વાંધો નહીં.
ખરા તો પણ.
એ અવાજ આ કે દાગ નહીં.
તું વાત સાંભળ. આ એક આખરી હતી તે મારી કે નહીં અહીંયા?
હા, મેં મારી.
જો ને આ ત્રણ પડી હતી કે નહીં?
હા, પડી હતી.
અહીંથી લીધો ને પાછો બધે સમજાવે.
ને એક વાં પડી હતી, ઈ તે આપી હતી, ને એક વાં પડી હતી.
એક આપી હતી.
મેં કે નથી લીધી.
એ આને ભૂના છો ને ત્યાં ઘસલા.
ગોજોબ, ગોજોબ છે, ગોજોબ. ગોછું છે.
તો કઈ નહીં.
લા ભાઈ, દા કઈ નહીં ભાઈ, હું થઈ ગયું પણ કાકરિયા.
તારો દાસ છે.
તો લાઈ નહીં સ્ટ્રેચર. આ પીરું મારું છે.
હા હા.
મિત્રો, લાઈટ આવી છે. હવે કેટલી ઘડી રહી નક્કી ન કહેવાય. વરસાદનો ટાઈમ છે એટલે વહી જાય ફટાફટ. ચાર્જિંગ પતી જાય એટલે મોબાઈલમાં.
બહુ બોલે તો એમ કે ઓલા
એ વાત છે. તો તમે બોલો ને થોડોક બહુથી. ગોટો બોલો, રાઈટ ભાઈ ગોટા. લે લે લે. તો ગામે હમરે. અથાણાની તૈયારી થાય છે હવે. કહેવાય મસાલો અત્યારે તો તૈયાર થાય છે, રેડી થઈ ગયો. હવે એમાં હવે ગાજર, ગુંદા ને બીજું શું છે? કેરી. હા, એ ક્યાં પડી? ઓલા રૂમમાં, ઓલા રૂમમાં હે કે? ગાજર ને કેરી સુકાય છે, એ પછી એમાં નાખવાની. મમ્મી આજે ખમણી લીધો ગોળ આખે આખો. ગોળ બતાડા. જો બહાર હજી વરસાદ ચાલુ જ છે, થોડોક થોડોક છે, બહુ નથી ચાલુ. હા કા એ બપોરે ગયું.